વ્યાખ્યાનનું આયોજન કરાયું હતું. આ આયોજન એડમધામ શક્તિનગર મેઇન રોડ ઉપર લાલભાઈ તન્ના દ્વારા કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વૈષ્ણવાચાર્ય શ્રી 108 પ્રભુજી મહારાજની આજ્ઞાથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાનું રસપાન શ્રી 108 રાસોત્સવ મહોદય દ્વારા કરવામાં આવ્યું હતું. આ કથા તારીખ 7 જાન્યુઆરીથી શરૂ થઈને 13 જાન્યુઆરી 2024 નિમિત્તે પૂર્ણાહુતિ થશે. આ કથામાં દરરોજ રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અહેવાલ કિરીટ જીવાણી.
વધારતા ગયા. એ વિસ્તૃત સેવાનો ક્રમ જે આજે પણ આપણે જોઈએ, આપણને એવું લાગે કે શ્રી ગુસાઈજીથી જ પુષ્ટિ માર્ગમાં એ શૃંગાર આદિ વૈભવનો પક્ષ દૃઢ થયો. મહાપ્રભુજી સુધી તો સાદગી જ હતી, પરંતુ એવું નથી. ખરેખર વૈભવ વધારવાનો શરૂ તો શ્રી ગોપીનાથજીએ જ કરે.
આચાર્ય શ્રી મહાપ્રભુજીના, શ્રી ગોપીનાથજીના અને એમના વંશજોના ખૂબ સુંદરથી સુંદર દિવ્યાતિ દિવ્ય ચરિત્રોનું રસપાન આપ લોકોએ કર્યું. મહાન પુરુષોના મહાન ચરિત્રને માનવ જીવનમાં જો સચિત્ર કરવામાં આવે તો આજે આપણે બધા જે વિચિત્ર બન્યા છે તેમાંથી મુક્ત બની મામૂલીમાંથી આપણે મહાન બની શકીએ છીએ. પુણ્ય શ્લોક દિવ્ય પુરુષોના દિવ્ય ચરિત્રને માનવ જીવનના અંદર સચિત્ર કરવાનો સહજ પ્રયાસ એ સતત મનુષ્યના જન્મજાતને પોતે સુંદર કે સહજ રીતે નિવારણ કરી શકે છે, પામરતાનું નિવારણ કરી શકે છે. અને એ પામરતાના નિવારણ થવાથી પ્રભુપદ અને પરમપદનું એ પ્રાપ્તિ કરે છે.